ભુજ રેલવે સ્ટેશનથી દિલ્લીની ટ્રેન શરૂ કરવામાં આવી. ભુજથી દિલ્હી સરાય રોહિલા વચ્ચે 17 ટ્રીપો સાથેનું સમર સ્પેશિયલ ટ્રેન શરૂ થતાં રેલવે વિસ્તરણ અને કચ્છ પેસેન્જર એસોસિએશન ભુજ તથા ભુજ ડેવલપમેન્ટ કાઉન્સિલ દ્વારા ટ્રેન ચાલકોને હાર પહેરાવી, મીઠું મોઢું કરાવી શુભેચ્છાઓ પાઠવાઈ હતી. ભુજ રેલવે સ્ટેશન ગાડી નંબર 09407 સાંજે 5 વાગે ઉપડી ત્યારે એસોસિએશનના પ્રમુખ AY Akbani, secretary Prabodh Munawar, Bhuj development council પ્રમુખ અવનીશભાઈ ઠક્કર, જીતેનભાઈ ઠક્કર તથા સ્ટેશન મેનેજર રાજીવજી ઉપસ્થિત રહ્યા હતા. મે જૂન મહિના દરમિયાન ભુજ અને દિલ્હીથી આઠ આઠ ટ્રીપોનું તારીખ સાથેનું સમયપત્રક બહાર પડી ચૂક્યું છે, જેમાં ભુજથી સાંજે 5 વાગે રવાના થઈ બીજા દિવસે બપોરે 12 વાગે દિલ્હી પહોંચશે, જ્યારે દિલ્હીથી બપોરે 3 વાગે ઉપડી બીજા દિવસે સવારે 11:30 વાગે ભુજ પહોંચશે. પ્રથમ દિવસે આ ટ્રેનને સંતોષકારક ટ્રાફિક મળ્યો હતો. કચ્છી માડુઓએ ખુશી વ્યક્ત કરી હતી. આ ટ્રેનને કાયમી ધોરણે દોડાવવામાં આવે તેવી રજૂઆતો પેસેન્જર એસોસિએશન દ્વારા કરવામાં આવી છે.
ભુજ કચ્છ રેલવે પેસેન્જર એસોસિએશનના પ્રેસિડેન્ટ AY Akbani તથા અમારા મંત્રી પ્રબોધભાઈ મનોહર. અત્યારે જે ટ્રેન ગઈ 9407 અને 9408, જે ભુજથી દિલ્હી રોહિંતા જવા માટે રવાના થઈ છે, જેને અમે અમારા એસોસિએશન તરફથી અને ભુજ ડેવલપમેન્ટ કાઉન્સિલના ઓના હેઠળ અમે એમને પ્રસ્થાન કરાવ્યું છે. આ ટ્રેન 3 મહિના માટે ખાલી ઓના વેકેશન પૂરતી જ છે, સ્પેશિયલ છે, જેને અમારા પ્રયત્ન છે કે કાયમી થઈ જાય. એના માટે આપણે ટ્રાફિક માટે જો લગાવવું પડશે, કારણ કે ટ્રાફિકના હિસાબે બંધ થઈ જતી હોય છે ગાડીઓ, તો એના માટે આપણે આખા કચ્છવાસીઓ બધાને, કારણ કે આ લાભ જે મળે છે એ લાભ લઈ લેવા માટે પેસેન્જરોને સમજાવવાની જરૂર છે, એમને ગાઈડ કરવાની જરૂર છે. આજે કોઈ પણ જાતના એમ અચાનક જ જે બુકિંગ સ્ટાર્ટ થયું, છતાં પણ આજે 400 પેસેન્જર આમાં ગયા છે, જે આપણી સારી વસ્તુ કહેવાય કે જે દિલ્હી જવા માટે કે અજમેર જવા માટેના જે લોકો અહીંયાથી જાય છે એના માટે બહુ સુવિધાપૂર્વક છે. આના માટે અમારા પ્રયત્નો ચાલુ છે અને ભુજ રેલવે સ્ટેશનનો જે ડેવલપમેન્ટ થઈ રહ્યો છે એ હિસાબે ઘણી બધી ગાડીઓ આવવાની અહીંયા શક્યતા છે, એવી અમે કોશિશ પણ કરી રહ્યા છીએ. અમારી એવી કોશિશ છે કે ARM area મેનેજરની ઓફિસ જે ગાંધીધામ સ્થિત છે, જે લગભગ અમારા જાણવા પ્રમાણે ભુજ આવી જશે. એ આપણો ભુજવાસીઓ માટે જે સપનું છે રેલવેનું ડેવલપમેન્ટનો, જે આપણો સાકાર થવાનું દેખાઈ રહ્યું છે.
લાંબા સમયથી કચ્છવાસીઓને એક માંગણી હતી કે ભુજથી દિલ્હીની ટ્રેન મળે. આજે 3 મહિના માટે ભુજથી દિલ્હીની ટ્રેન શરૂ કરવામાં આવી છે, ત્યારે ભુજ રેલવે પેસેન્જર એસોસિએશન દ્વારા અમે લોકોએ આ ટ્રેનને શુભેચ્છાઓ પાઠવી છે. આજે પહેલા જ દિવસે જ સારા પ્રમાણમાં મુસાફરોએ આ ટ્રેનનો લાભ લીધો છે. આ ટ્રેન સપ્તાહમાં એક મહિનાની અંદર 8 વખત ચલાવવામાં આવશે, તો દરેક પેસેન્જરો આ ટ્રેનમાં મુસાફરી કરે અને દિલ્હી સુધી આપણને સારામાં સારા પેસેન્જર મળશે, તો આ ટ્રેન સેવા કાયમી મળશે ને કાયમી મળે એ માટે અમારું એસોસિએશન પ્રયત્ન કરી રહ્યું છે ને આવનાર દિવસોની અંદર આ ટ્રેન કાયમી થાય એવી અમે લોકોએ રજૂઆત પણ કરી છે.